હાથી રહ્યો મારો ઓછો. આ હા, એ હાવજના જડબા ચીરી નાખે એવો મારો ગભીર છે મહાન. મારો ગભીર હાવજનું જડબું ચીરી નાખે, પણ બાપડો મોદો પડ્યો છે, મોદો પડ્યો. આ એને આ દુઃખ ચોથી આવ્યું. આ હા, પેલો મારો બેટો એનો મોટિયાળો નથી મને લાગે.
You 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 વ વ
આ આ ઓ hello, excuse me, oh hello.
શું છે?
અલ્યા પગલો નહીં તું?
હોવે.
બરોબર, ગભીર નો તો?
ના, મા બાપાનો.
અલ્યા પણ એમ પૂછું કે તારા બાપાનો પણ ગભીર નો કેમ?
હોવે, કબીરનો.
હા એમ તો, પણ આમ દોઢું કેમ બોલે આટલું એમ?
હોવે
હવે વધારે કાઢે મને લાગે.
હોવે.
હું શું પૂછું, ચમ ચમ છે તારા કાકાને હવે?
કયો કબીર ને?
અલ્યા તારો બાપ છે શું ગભીર ગભીર કરે છે ને કે મને લાફડાઈ નો શું? આ મને હું તો કુ મારો મિત્ર છે એટલે ગભીર જ કહેવાનું મારે.
તો તમે નહીં કહેતા કબીરનો? કેમ?
તો હું થોડો એને બાપો કુ લ્યા.
તો હું એ કબીર જ કહું કે.
અલ્યા મારા ઓળશે કોઈ છોકરા પાછે છે આ તો લ્યા.
તો
ગભીર ને પપ્પા કહેવાનું, પપ્પા.
તો શું કહેવાનું? ડેડ.
હાલ તબિયત એની ચમ ચમ છે?
હા, ઈ તો એવું અગણામ પડ્યા.
તબિયત ચમ ચમ છે એની? ચમ લે ઓગણામ પડે એટલે
અહીં પડ્યા
ઓગણામ નોઈ જાય લ્યા તો એવું છે.
ના, મોસા ઊંઘાડ્યા છે. આખો દાડી મોદા થતા કરે પણ કોણ હમું કરાવે?
એટલે પણ મોદો બાપડો કોઈ જોણી જોઈને થોડો થતો હશે?
તો
જોણી જોઈને મોદો થાય લ્યા?
તો કંટા છે. હવે મોદા તો થકો, આખો દાડી દવાખાને ના લઈ જવાનું હોય.
એટલે પણ ઘંટો થાય મોદો થાય થોડો કોઈ મરી જાય તાર કોઈ.
મરી જા, હવે મરી જવા વાળો નહીં આવ્યો તારે.
એટલે ઘંટા થાય એટલે મરી જવાનું. વાહ ભાઈ વાહ.
હવે શું કામ છે તારું હોય?
એ એના કરતા તું જા ચોક, તું જા.
હા, જોય
અલ્યા કબીર આવા સંસ્કાર ના આલે હો.
કેમ?
તારા દોસ્તારો કોણ છે મને કે
મારા દોસ્તારો તો શી ઘણા ગામમાં, આખું ગામ દોસ્તારો જ છે મારે.
હે? અને આ ખોટી સંગત છે, ખોટી સંગત.
અહીં શું લાવ્યું છે આ
આ તો મારા મિત્રને હું હમાસર લેવા જઉં છું. ચમ વળી ગભીર ના વળી?
કના કાપી તો આવી રહ્યા ઘેર.
અલ્યા ગભીર ગભીર મત કરીને હમણાં એક લાકડી ગભા ભાજીનો છું. આ મને ગભીર ગભીર ચેમ કરે છે?
ચમ? તો પણ તમે કબીર કહો તો હું કબીર કહું કે તો મારા મિત્ર છે.
અલ્યા મારો મિત્ર છે યાર, વાત કરે છે. દાસુ ભાજીનો છું. આ હમણે મગજ મારું છે ને ઘણું પેલું ના કરવાનું.
તો હા, ચમ ચમ શું થાય?
કેમ મારું મગજ પાછું અમુક ટાઈમે તપી જાય છે.
તો ટાટું કરા પરું.
ટાઢું નથી કરવું, પણ મન ખાલી એમ કહી છે કે આમ પાકા પાયા ગભીર ઘેર છે
હા, અમે પાકા પાયા ની વાત કરો, લાકડાના પાયે પડ્યા કબીર તો.
તો એવું છે એમ ને?
તારે
બરોબર. તાર
લાકડાના પાયે પડ્યા કબીર, લાકડાના પાયે.
તારા જેવા પાકે પછી બાપડો મોદો થાય કે?
હું શું કર્યું?
હ
મેં મોદા કર્યા?
તારી બોલી મને એ ના બેઠી હોમ ખરેખર એમ.
ચમ બોલો એ બોલો છે વળી.
આ તો તું મારા દોસ્તારનો છોકરો છે ને કે તું બીજો ભરભારો હોય ને તો વધારે તો નહીં કહેતો.
હા હા હા
આટલી ઘડા હીરો ઢોચેલો પડ્યો હોય, ઢોચેલો.
એમાં શું મેણિયા વાટે ઢોકા પર મને ઢોકવાનો
તોજી સમજો ને, ઢોચેલો એટલે એની ટિકિટ કપાઈ જાય.
તો શું? ટિકિટ તો બસમાં મળે હોય તો મળે. ચમ દાંતમાં કકડાવો છો?
હમણે હું સાચી ફોડી ગયો છું, બીજું કોઈ નહીં. હમણે હા હમણે તો પછી
ચમ શું શું
હે મને જવા દે, મગજ મારી કર્યા વગર. ઘેર છે કે તું કબીર કબીર મત કર લ્યા, કબીર મત કર ને, હમણાં બાજીનો છું.
હું કબીર ઘેર છે. હા તો
હા હમણે
પણ તમે કહો છો એટલે તો કહું જ કે
હું તો કુ કબીર મારો દોસ્તાર છે, મારો મિત્ર છે.
તો મારા છે દોસ્તાર.
શું છે તારે? સારું, એક તારો દોસ્તાર છે ને, હું જેટલી ગળા નહીં બેઠો ને મત આવતી નહીં એમ, તારી જરૂર નહીં.
હુએ હા ચમ હું તો આવ્યો.
હું કુપરું કબીર કે હું પહેવા જતી
હવે એ શું ના પહેવા છે? મારું ઘર છે, હું પહેવું કે ચમ ના પહેવું?
એવું છે એમ ને?
તારે એનું થોડું કોઈ ઘરમાં હેડે.
બરોબર. મને એવું લાગે છે તારી વાતો ઉપરથી કે બાપડા કબીર ઉપર હાલ દુઃખનો ડુંગરો તૂટી પડ્યો છે.
ડુંગરો તૂટે પાખરો તૂટે, મારે કેટલા ટકા?
એવું છે એમ ને?
હુએ હુએ
તને પરણાયો ને મોટા મોટો ગુનો કર્યો ગભીરી હો, ખૂબ ગુનો કર્યો હેન મારે સમજાવવો પડશે.
શું ગુનો કર્યો છે?
એટલે હું જાતા હું ગભીર પાસે.
જો છે અહીં પડ્યા એ તો.
તું કોમ કર અને તું તારો જે કરતો ને કરી ખા.
હા અમે તો કમાઈ ખા, તમે જોશો ના મોના. હુએ હા
અને મને ખબર છે કે તમને આ ઇન્સ્ટાગ્રામમાં પેલું જડબા ફાડી નાખે ને એનું બગાડાય, બીજું કોઈ નહીં બગાડતું.
હા સો પગાર તો જો હુએ
ઓવે કંટા તો અમારા દાડી થો,
કાંટા જ છે અમે અમે તો
પછી તમે જડબા નહીં ફાડો પણ લહણ ફોલતું ખબર પડે. ખાલી લહણનું ફોતરું ફોલી કહો છો વારું?
ઓવે ઓવે હાલ ચટણી કરીને આયા ઘેર.
હે ફોલો વારું ખબર પડે. હાલ તો ફોલશો બેટા મારા કંટા થો વારું.
તારે કાંટાય ફૂલ છે મોસમ બેઠા બેઠા.
એવું છે એમ ને?
તારે
એટલે આ મશૂર ની ઉડાડી કહો મશૂર.
જો સોના મોના જો ઘેર જો.
હે સારું હેઠ, તારાથી મારે માથાકૂટ કરવી નહીં, હમણાં તરત મેટર થઈ જાય ભારે.
હા
હું જઉં કબીર પાસે.
સોના મોના ઘેર જવાનું કરો ઘેર. ઓય આયા છે જે છોકરાને શીખે હાલ હાલવાની જ ના હાલ.
વાત કરે છે મારો ઓછો તોડજો છો. હા
હવે આયા
હેડ હેડ સોની મની કોમ કર, હલો ના કરવાનો. આ હુર્યો કે મારો દોસ્તાર હુર્યો છે. હા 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 હા. એ હાવજના જડબા ફોડી નાખે એવો મારો ભાઈ છે ગભીરલાલ.
કેમ દડબા ફોડી નાખે? હવે તો દડબા ફોડી કે એવા રહ્યા છે.
આ હા ગભીર, ચમ ચમ છે કે હેડ હવે?
હા સારું છે.
સારું છે?
હવે
એવું છે મને? તારી તબિયત ચમ ચમ છે?
તબિયત તો બરાબર છે.
એવું છે મને? લે બેઠો કરું, બેઠો કર તો વાતો ચમ ચમ કરી તાર તું.
ના એમ છે
હવે લે બેઠો કરું. ઓહો હો હો હો, ખૂબ મોજો થઈ ગયો કબીર.
તારે.
એવું છે?
હવે ચોમણી
થોડોક આમ પાછો બેસ, આમ આગો બેસ થોડોક, મારે માગ રે કે. આ હા હે કબીર, ચમ ચમ મોદો છો?
હા મોદન તો શો પરો ડાયરેક્ટ.
ચમ ચમ પણ ડાયરેક્ટ થઈ ગયો એમ?
ઉવે ઉવે
પેલા કોઈ લક્ષણ તો જણાવવાનું ના થોડું ઘણું એમ કે શરદી ખોસી
ઊંટવા છે તો ઊંટવા.
ઊંટવા છો તો મારું હારું ઊંટવા વળી નવો આવ્યો કબીર.
ઉવે ઉવે ઉવે
એવું છે એમ ને? વાહ ભાઈ વાહ. હવે કબીર નવા નવા રોગ આવે હો.
ઉવે.
ઓહો હો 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 હો. ઊંટવા એટલે કબીર ઊંટવામાં શું થાય?
ઊંટવા ઉલટી
એવું છે એમ ને?
ઉવે ઉવે.
ઉલટી થાય એમ? મેં તો કીધું હારું ઊંટ જેવડા થઈ જાવ.
ના ના.
એવું છે એમ ને? બરોબર. વાહ ભાઈ વાહ. કબીર બજાર જો તો હજી મને મારા પેલા હામાસાર મળ્યા કે મારે ગભીર મોદો છો, એટલે જોડી લુગડા લાયા તારા બદલે.
હા હા. ઉવે. એમ પડે.
ઓવે. ઓહો હો હો હો. કબીર અલા તારી હાલત તો જો, આ નરવા સાઠે સાઠો પાડ્યો છે.
હા કેવી છે?
ઓહો હો હો, સોપડું ઉતરી ગયું કબીર.
ઉવે ઉવે ઉવે.
હ
બંડી હાસે ઉતરી ગયું છે.
એવું છે એમ ને?
ઉવે.
ઊંટવા હારો આકરો આવ્યો હો.
આકરો આવે રોગ ભારે છે.
ઓવે ઓવે, કાઠું છે.
ઉવે ઉવે. આટલે આવ્યો ઠેસ.
એવું છે એમ ને?
ઉવે.
બરોબર. દર્પણમાં શું જોવે ગભીર બેઠો બેઠો?
હા મોટિયારી જોતો તો કેટલે પહોંચી છે એમ.
એવું છે એમ ને?
ઉવે ઉવે.
દર્પણમાં મોટિયારી દેખાય છે એમ? લાવજો મારું મારે. લ્યો, મારે તો ચોય મોટિયારી દેખાતી હતી કબીર.
તમારે કઈ પણ દેખાય.
એવું છે એમ ને?
ઉવે. આ તો ડોક્ટરે મારા બદલે આલ્યું છે કે મોટિયારી જુઓ ને તો હમા થઈ જવા.
હા હા. આ તો પેલા દવાખાને જ્યાં નીચે આલ્યું છે.
ઉવે.
ઓય ઓય, હારું હારું હે. અને હું શું કહેતો હતો?
હા
અરે હું તો ભૂલી ગયો તારા બદલે. લે જો, જોડી લુગડા લાયા છે.
હા. એ શું કરવા તો લુગડા વળી
ઓય. અરે આ લુગડા શું કરવા તને? તું રાસ પકડ. જો, ધોળું બુસ્કુટ છે અને કાળું પેન્ટ છે.
શું કરવા તો? હા હા હા.
તું પેન્ટ પહેર દે, પાછું બલૂન નું સીવડાવજે, બલૂન નું.
પણ હું ચો પેન્ટ પહેરું છું?
અલા પણ એક ફેરો તો પહેર, એન્ટ્રી પડશે એન્ટ્રી.
ના, મારે એન્ટ્રી નહીં પાડવી.
અલ્યા હું શું કહું છું, બલૂન નું પેન્ટ સીવડાવજે અને સ્લિમ શર્ટ આ કટ વાળું છે ને, આપણું કટ વાળું હોય એ બે કટ મેલાવજે, જબર લાગશે શેઠિયા જેવું.
હા હા હા. ઓય. ના ના, હું તો નથી પહેરતો
હા. અને તારે લાયો છે ગભીર આ ઢાઢનો કાપ લાયો છે બોધવા માથા.
હવે. એટલે હું ચો કાપ બોધું?
ચમ લે એવું છે?
કોપ તો બહેરે બોધી. ઓય.
લ્યા તારી મારું મેં કીધું આ કોનમાં ઠંડી ના પહે ને એના માટે કોક આલો મારા બેટે મને આલ્યો, આ ઉપડાયું છે બોલ.
હા હા. યાર ડોશીને કમાઈ જાય.
એવું છે એમ ને?
ઓવે.
ડોશીને કોમાઈ જાય
હા, અમે ડોશી તાજી ઠરે છે કે હમણાં કની.
એવું છે એમ ને?
ઓવે
બરોબર. હેડ તો ડોશીને હાલતું બરોબર.
ઓવે.
બીજું શું હો?
હો.
બરોબર.
હમ બરાબર છે.
કેવો છે? સારું છે ને? હા તો એવું છે એમ ને?
ચપલું આલો રોમણી. ઓવે.
ચપલું શાકભાજી કોઈ વાય નથી વા તો લેતો હેડો કીધું એમ.
ના રે, કોઈ હું તો ઉભા થઈ ગયા એમ જ નથી. શું શાકભાજી વાવે?
એમ નહીં, આ ઠાલી ઠીલી ચો લઈને જોયું એમ.
હા, થાલી તો ભરતું પરી ચોક વાટીમાં માટી.
એવું છે એમ ને?
ઓવે.
બરોબર.
ખોટ ભરતો ખોટ.
કબીર તારે મગજની બીમારી છે એમ?
ઓવે.
બરોબર. ઓમ ચમ થાય મગજ ઓમ?
મગજ વાળી ચમ ચમ થાય?
હે, મગજમાં શું થાય એમ પૂછું
ચમ ચમ થાય? મગજમાં કોઈ ના થાય, પેટમાં.
તો જો થાય એવું છે એમ ને?
ઓવે
બરોબર. મગજની બીમારી દુખે પેટમાં?
ઓવે.
વાહ, ઓનું નામ ઊંટવા હો.
હા
ઓહો હો હો, મારો બેટો ઊંટવા તો આકરો પડે ગભીર હો.
હા.
એટલે અરે ચેપી રોગ છે કે પછી તો
ના, વાયરે ઉડી ના દે.
એવું છે એમ ને?
ઓવે
હાલ તો વાયરો ગભીર છે.
ઓવે.
નથી વાયરો ચો છે?
તમારે ઓમ છે, ઓમ છે.
એવું છે? તો ગભીર થાહે તો આગરો પડી જાહે.
ના થાય એમ.
એવું છે?
ઓવે ઓવે.
એમ છે એમ. સારું સારું હેડ. હા હા ગભીર, આ હા હા મારે મારો બેટો ગુડામ વા આવે હવે.
હા એમ તો થોડાક ટીપાવા પરા લવારિયા પાસે
ઓવે તો ટીપાવું લ્યા. અલ્યા પણ પેલા હરિયાનો ખાયા નીકળી જાય ટીપતો ટીપતો.
ગરમ કઈ ટીપાવાના.
એવું છે એમ ને?
ઓવે તો
બરાબર તાર પાસે તો નવું નહોતું નહોતું હોય હો.
પણ અમે આ નથી તૈયાર થઈ ગયા નવા છો.
આ હા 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 નથી ટીપાવા મારે ના.
ઓવે કેમ તો
કાલ ઉઠીને તું તો કે તાર મગજ માથું દુખે છે, તું તો કે ભોડું ટીપાવો.
ઘોડું એ ટીપાવવું પડતા તારે.
શું ટીપાવાનું હોય, મરી જાય લ્યા. આવ કોઈ સલામત હાલતી ભલો થાતી.
અમે ચો ખોટી સલાહ આલા
તું તો મોદો હશે પણ બીજાને કોકને મોદા કરી.
ના કરે કોઈ. હા
જો આમ તો લઈને આવું તું દસ પંદર જણા આપણા બધા ગોટિયા, પણ એ મેળ ના આવ્યો મારો બેટો.
હા હા કેમ?
બધા કોઈ કે મારે લોકાઈ જવું છે, કોઈ કે મારે ઘઉં પહેરવા જવું છે, કોઈ કે મારે પેલા પેલો આ બાબુડો કે મારે છોકરાને જોવા આવે છે, મારો બેટો કે પરુણ આવે મારે અવરા હે નહીં.
હા ઓવે એમ
અને બે ત્રણ જણા તો કે અમારે વા આવ્યો છે પગમાં, અને એક કે મારે પેટમાં દુખે છે, અને એક કે માથું દુખે છે. બોલો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા પછી છેલ્લે વજો હું એટલે કીધું જવા દે, મારો તો ખાસ મિત્ર છે, પેલી બીડીયું પીધી ખૂબ, એટલે કીધું મારે જ આવવું પડે.
હા બરાબર.
આવવું પડે કે નહીં?
ચાલો તમ તો
કેમ? હા હા ગભીર શરદી સી છે હો ગભીર, વાયરસ વાળી જ નથી ને તો બરાબર.
ઓવે ના ના
ના કે મને નહોતું થાય બીજું કોઈ નહીં.
સાદી જ છે.
ઓવે ના કે ડોશી એમ કે ઘેર જતો વળે કે ઓમ ગભીરના હમાસા લે તમે શરદી માથું બધું લઈને આયા રોગ હોમો.
ઓવે હા
જો ગભીર હોમો કેવું છે ખબર છે?
હા
આ હા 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 ગભીર ઉકાળો આદુ નથી પીવો આદુ.
હા એમ કોણ મેલ્યા લે હવે?
ઓવે એવું છે એમ ને?
ઓવે
ચમ કોણ મિલ્યા રેલા?
તારે
છોકરા બે છે, વહુ આવે છે
એ છોકરા તો શી ચોમણી ગયા, ડોશીએ ચોક પડ્યો હશે.
અને ડોશી એવું છે એમ ને?
ઓવે
ચોક પડ્યા છે. ડોશી મોદી છે શું?
ઠીક હે, હું તો ચો હમાસા લેવા કોઈ જોઉં છું.
એવું છે એમ ને?
ઓવે
બરાબર. ડોશીને હમાસા નથી લેતા એમ?
ના
એવું છે એમ ને? કોઈને હમાસર ફોન કરીને લઈ લેવાના, એમાં શું છે?
ફોન અમારો જોવે કે વળી તારે.
એવું છે એમ ને? બરાબર સારું સારું હેડો. હા હા ડોશીના હમાસર
તમે બબી ફોન લઈને ફરો છો, અમાર તો એ કેમ નથી
ફોન નથી લે કોઈ.
તો.
આ તો હું તો ચિઠ્ઠી લખવાનું કરીને બેઠો હતો, કીધું ચિઠ્ઠી લખું ગભીરની, પણ એ ચિઠ્ઠીમાં કેવું છે ખબર છે?
ઓવે
હવે ચિઠ્ઠીમાં બધું ઊંધું થઈ ગયું છે.
કેવું?
લેબડે ટપાલ વળગી હોય, પેલી લેબડે ટપાલ પેટી વળગી હોય, તો ચિઠ્ઠી નોખીને છે ને તો ચિઠ્ઠી ઊંધે ખાઈ જાય.
હા ઓવે એમ બરાબર
તો પછી હવે તો ઓનલાઈનનો જમાનો આવ્યો યાર, એટલા માટે. અને મને ઓનલાઈન ફાવે ના, એટલે કીધું રૂબરૂ મળી લેવા છે એમ ઠીક રે.
બરાબર.
આમ આત્માન ચમ ચમ છે? આત્માન
આત્માન તો શાંતિ છે પણ જીવની શાંતિ નથી.
આત્માન શાંતિ છે? એટલે પણ જીવની આત્મા બે નોખા નોખા આવે એવું છે?
તો તારે જોઈ છે
મારે તો એક જ છે, મારો તો જીવ ગણો કે આત્મા ગણો?
આત્મા બહાર ભટકે તારે મોય જીવ રે.
એવું છે એમ ને? અને મોય શું રહેતા? એવું છે એમ ને?
આ તમે બેઠા છો એટલે હોય કે જીવ તો મોય છે કે આ બેઠા એટલે હલો છો ને એટલે જીવતા છો કે
હે વાહ ભાઈ વાહ, વે વાત હાચી.
નવું જાણવા મળ્યું ગભીર તારા પાસે હો મારું બેટું.
અને આત્મા તો તમે મરી ગયો તારે આત્મા થઈ જાય.
એવું છે એમ ને? મર્યા પછી આત્મા નીકળે એમ?
વાત કરો છો તારે. હોય તો હોય
વાહ ભાઈ વાહ, સારું સારું હેઠ હો. આવું નોલેજ મને શીખડાવતો ઠીક રહે થોડું હો.
તારે પણ આવતા હોય તો કોઈક શીશીને બે દોણા.
એમ અલ્યા પણ ચી નવરાઈ આવું લ્યા તારે જોરા તું મોદો હોય છે બોલ.
શું કોમ છે તમારે? તમારે શું કોમ છે કે
મારે ઘણું કોમ હોય ચમ.
શું કોમ હોય હવે?
અલ્યા મારે જો ખેતીનું કોમ હોય બરોબર, પછી ઘણું કોમ હોય વગેરે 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 ઘણું કોમ હોય એમ
હા બરાબર. એટલે વગેરે વગેરે વગેરે
કોમ હોય ઘણું એમ.
બરાબર.
ગપાટા મારવા ના આવી એમ તારા બદલે બરોબર. આ મસાલે ભાઈ લુગડા સીવડાવજે પાછો મેલજી મત પર અને કોકને મત આલજે પર.
ઓ
આ નથી ઓઢમણાના નથી, આ તો બ્રાન્ડેડ માલ છે.
તો એમ
તારે પછી આલશો પર ને કે ચિયાકને પહેરાવશો પર, બીજું કોઈ નથી. ઓઢમણાનું થર્ડ ક્લાસ બસો રૂપિયા વાળો નથી. આ આ તો રૂપિયા બે હજારનું છે.
તો વાંધો નહીં વાંધો નહીં.
તારે પછી અને આ કેટલાનું છે ખબર છે?
હા એમ આટલો મૂકો નથી.
સાત હજારનો છે. તારે ખાલી પહેરે દોસ્ત મારા જો ડોશીને કહેતી કે સાવધાનીથી પહેરે, ઝાઝો ના રાખવાનો, રાતે બાર વાગ્યા પછી જ પહેરવાનો.
હા હા કેમ કેમ એમ કેમ
તારે કોણ ગળી પડી જાય એગારા જેવા થઈ તારે પછી અલ્યા પણ જ ના ભાઈ.
એમ તો આવા શું કરવા લાયો? એમ એમ તો હાથે બરાબર.
તારે પછી ઊંધો લાય છે તો પછી આ તો તારા બદલે લાયો ખાસ.
હું ચો ઓઢું હવે કાપ, હું ચો બધું.
હા એમની પણ રાતના કોણ ભાત પહેરી લેવાનો લ્યા, પાઘડી કાઢી અને એમ નહીં તને તું તું ખાલી તું કાઢ, હું તો હું તને અખતરો કરાવું.
ના ના પાઘડીમાં તો બરાબર છે. ના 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 ના
અલ્યા પણ તારા ભાઈનું કેવું નહીં મોને, અખતરો કરાવું આમ તું પહેર ખાલી.
ના ના કાપ હું નહીં બધતો, લાવતી ડોશી બધશે.
હા એવું છે એમ ને?
હવે હેડવું છે શું?
ના શું લેવા હેડું ભાઈ, તારે પછી હાલ તો આવ્યો છું,
ચમ મેં વળી કીધું હેડવું છે આમ તાચા છે કાઢવા કોઈ નથી, કીધું હેડવું છે.
જેમ તારે કાઢવો છે મને તો. અલ્યા પણ ઓગણે કોક પરણું હમાસર લેવા આવે તો બેહે કોક, તો કોક ભેંસું દોવાનો કે ગાય દોવાનો ટેમ થાય પછી હેડું.
એમ અમારા ટેમ શું છે હવે?
અને મારે ચો ગાય ભેંસું દોવી છે, હું તો એ હળવે હળવે જાય સડ્યા રોટલે, ખાલી ખાવું છે ગોદના જઈને.
હા બરાબર.
તાર પછી આપણે ઘંટાને શું કોમ હોય હવે?
છોકરો હેધડો લેવા જઈ ગયો શીખર ચોઈ ગયો છે.
એવું છે એમ ને?
ઓય તો
એધણા નથી એવું છે એમ ને? તો પણ ગેસ હશે કે?
ગેસ નહીં હળગાવતા.
એવું છે એમ ને?
ઓય રોગ થાય રોગ.
કેમ નથી હળગાવતા? એવું છે?
ઓય
આવું મત કહેજો લ્યા કોઈને.
કેમ ગેસ રોગ થાય છે.
તો પછી એમ રોગ થાય છે એમ ને?
ઓય ગેસ નું ખાવા ભાવતું નથી,
ઓ ભાવતું નહીં હોય એમ કહો.
ભાવતું નથી.
બરોબર હાસુ ઓમ હાસુ. એટલે હું તો કીધું ચા વળી મેલા ભાઈ હેધણા વેણે તો ચાર આવે મારો બેટો. ઈ તો ઈ તો પેલા કોક પીચી ફેટો મારતો હતો ઓવે કે કસરત કરું છું ઓવે.
ઓમ જો છે કચો તો પીછી પેટ મારતો તો કેમ એમ તો લાવનારો.
તો છે ને એને થોડો સુધાર કરો, થોડોક બગડ્યો છે.
હા કેમ
શું કીધું? એને સંસ્કાર હારા હાલ હો.
એમ તો કેમ શું કર્યું?
મેં એમ કીધું મારે ગભીરના હમાસા લેવા જવું, શું કે ખબર છે કે ગભીર તો પડ્યો છે ઓગણા, એ મારા બેટો તને ગભીર ગભીર કરતો હતો બોલ.
હા એમ હમણાં આ બાજુ તારે
ઓવે આવે ને પઠાવજે તું તાર. શું કીધું? હો હું જાતો હવે નહીં બેહું.
હેડવું છે
તું હવે તું કી રહેલો છે કે ધણા લેવા છે તારે ધણા ચારે આવે ને ચારે ચા મેલાય.
પણ તમે કહો વળી કે ભીચી ફેટો મારતો તો હવે ચારે ભીચી ફેટો ભીચ પાડી રે ભોય.
હા એટલે તારે વળી તો ચા પાણી કરી હેડ્યો હતો.
હવે એને ભીચ ભોય પાડશે તારે આવી છે.
હા
ભીચ ભોય પાડશે તારે આવશે.
વાત સાચી છે. હવે તારે ચા ના ફોફા છે, મારે ચો ચા મેલવરાવે તું હો.
લ્યો જોડો જોડો.
ના કે આ તો વળી તારે વળી કહું ભેગો શીલ પી જો તમને એમ
હું એ કડીક આડોળી છું હો.
આડો થા પરો ફેર પૈસા છૂટાનથી પાંચસો ની છે.
હા, આલી હોય તો હતો ને તો પાંચસો ની મારે તો.
અલા એટલી છે જ યાર, રવા છે દોસ્તારથી મારો એટલું ને આ લાયક એમ છૂટા છે ચાલશે રવા જાય.
છૂટા તો હતા માર કન, છૂટા તો હતા. ઓવે
મને લાગે ઘેર મેચીને આયા ભૂલી જો ગોદડામાં ચોક પડી રહી હો. હું શું કહું છું, આ હાલતે ડોસી પેલો કાપ બોધે ને પેલો શીવડાવતી તું અને પાછું બલૂનનું પેન્ટ શીવડાવતી.
એમ. હા, હો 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 હો
શું કીધું હો? હા ઘણું ફિટિંગમાં જ શીવડાવતી ને કે બેસી નહીં કી.
હો.
શું કીધું? એટલે હું તું તાર રજા લ્યો.
આવજો.
હા હા આ બધું ધારો અને તબિયત હાસવજે પાછો.
હો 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 રે
શું કીધું? ઓવે અને ખાવા પીવાનું થોડું જોર રાખજે, કારણ હું તો કહું છું ઝીણી બહેણી નમાઈ જ નાખવાની શાકમાં હો, કોઠાઈ જ નાખવાનું વગર ગળી.
હો રે હો. આવજો
ખાવા પીવા મોળા પડ્યા ને આવતો અને ખાવા પીવા મોળામાં જ પડતો તો મોસામથી ઊભા નથી થઈ ફોટો મારતા રહ્યો હું પંદર દાડી વીસ દાડી બરોબર ને અપડેટ આવતો રહ્યું.
આવજો. હો, ઓટો મારતા રહેજો. હો હો
અને તું એ વોટ્સઅપમાં હાય હેલો મોકલજે, નકી પછી કુદરતના તારા ખજાને ખોટ શું પડી.
હો રે
મારા હારા હવાર વહેલા સ્ટેટસ આવતા ખબર જ પડે છે હવે તો.
ઓવે.
શું કીધું હો?
હો, આવજો તાર.
કે મરેલા હજી તો ઘરમાં પડ્યા, મારા હારા કુદરત તારા ખજાને ખોટ શું પડી.
ઓવે,
બોલો તરત તો સ્ટેટસમાં આવી જુ. ઓમ શાંતિ આવજો તાર હવે દાદો ને કહું મારે ઘોઘળો દુખે.
આવજો. હો હો.
અને પેલા કહેતી પૂરું કે પેલા જોવી રહ્યા ને
ઓય આવો, ઓય આવો, ઓય આવો.
પેલા જોવે ને એને કહેતી પૂરું કે હા
હું તો મોદો છું, તમે કહેતા છો કે ભલે કોક મોદો છો તમે કોક મારી કોક આશા પૂરી કરે.
આશા પૂરી કરી. ભાઈ મારે ગભીર મોદો છે એટલે ગભીર એમ કે છે કે મારા બદલે લાઈક કરજો ને હું તો એમ જ કહ્યું કે તમે ત્યાં સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
ઓવે,
હવ લાઈક કરવાનું તો ગભીર કે ગભીર તું લાઈક કરવાનું કેમ કરું?
લાઈક કરજો અને બીજું કોક કોક કરજો પરું.
હું સબસ્ક્રાઈબ કરવાનું કહું છું અને એક કમેન્ટ કરજો બરોબર ને વિડીયો ગમે તો, અને ના ગમે તો કોઈ નહીં કરો ચાલશે.
ઓવે
બીજું શું ના ગમે તો હરું પારું થોડું કોઈ કરાવવાનું હોય કોઈ લે હો.
બાય. ઓવે,
એ આવજો તાર હવે.
આવજો.
હા હા.